Hello friends, welcome to Taste Temptation Gujarati. આજે હું તમારા માટે લઈને આવી છું આલુ ભુજીયા. આને તમે ગુજરાતીના સરળ શબ્દોમાં કહી શકો છો બટેટાની સેવ. પણ બટેટાની સેવ પણ એટલી ક્રિસ્પી ને એટલી સરસ છે કે આને તમે 15 દિવસ સુધી સ્ટોર પણ કરી શકો છો અને ચા નાસ્તામાં, બાળકોને લંચ બોક્સમાં પણ આને આપી શકો છો અને એન્જોય કરી શકો છો. તો ચાલો ફટાફટથી બનાવી લઈએ આલુ ભુજીયા. ઓછા મસાલા સાથે આને શેર કરવાની છું. આમાં આમ તો ઘણી બધી રીતે બનતા હોય છે, પણ આજે હું તમારા સાથે ઓછા મસાલામાં અને ઝટપટથી તૈયાર થઈ જાય એવી રીતે બનાવીશ. તો ચાલો રેસીપી શરૂ કરીએ. પસંદ આવે તો લાઇક, શેર, કમેન્ટ્સ કરવાનું ન ભૂલતા. ચેનલ પર પહેલી વાર આવે છે તો સબસ્ક્રાઈબ કરતા જજો. અહીંયા મેં 300 ગ્રામ બટેટાને બાફીને ઠંડા કરી લીધા છે. ધ્યાન રાખજો કે બટેટાને ઠંડા કરવા ખૂબ જ જરૂરી છે. એકદમ નોર્મલ ટેમ્પરેચરથી પણ ઓછા. ચાહો તો તમે થોડી વાર માટે ફ્રીજમાં પણ મૂકી દેજો, 5-7 મિનિટ, 10 મિનિટ માટે, તો સારા એવા ઠંડા થઈ જશે. જો ઠંડા હશે ને તો એ સારી રીતે મેશ પણ થઈ જાય છે અને વધારે પડતું એમાં મોઇશ્ચર નથી રહેતું. જો વધારે મોઇશ્ચર હશે ને બટેટામાં, તો તમારા બટેટા લોટ વધારે માંગશે, એટલે કે આમાં લોટ વધારે એડ કરવો પડશે, એટલે ખાસ ધ્યાન રાખવું. અને બટેટાને બાફો ને ત્યારે પાણીમાં નહીં, ચાળણી ઉપર બાફજો, જેથી કરીને એમાં વધારાનું પાણી ન ઘૂસી જાય. તો અહીંયા બટાટાને નાની છીણીથી મેં છીણી લીધા છે. મેશ જ કરવાના છે. તમે હાથેથી કરો, મેશરથી કરો કે છીણીને કરો. છીણીને કરવાથી ફાયદો એ થાય છે કે આમાં લમ્પ્સ નથી રહેતા. પણ છતાંય જુઓ, મારું તો એક બટાટું રહી ગયું, તો હવે એને હાથેથી મેશ કરી લઈશ. તો ફરી વખત છીણ્યા પછી પણ હાથેથી હું આને સારી રીતે મસળી રહી છું, જેથી કરીને બટેટા સરસ એકદમ મેશ થઈ જાય. કારણ કે આપણે આની સેવ પાડવાના છીએ અને જો ગઠ્ઠા રહી જાય કે લમ્પ્સ રહી જાય તો એ આપણી ચકલીના મશીનમાંથી નહીં નીકળે. એટલા માટે ધ્યાન રાખીને ખાસ આને મેશ કરવા. તો સારી રીતે હવે આ મેશ થઈ ગયા છે. જુઓ, સરસ મેશ થઈ ગયા ને. હવે આપણે આના અંદર લોટ એડ કરવાનો છે. તો સૌથી પહેલાં આપણે આમાં 2-3 કપ જેટલો અહીંયા ચણાનો રેગ્યુલરવાળો બારીક લોટ છે, આપણા ઘરમાં હોય જ છે. તો 2-3 કપ અહીંયા આટલા બટેટામાં પરફેક્ટ લોટ પડશે, વધનો લોટ નહીં નાખવો પડે. મોસ્ટલી લોકો થોડો થોડો લોટ એડ કરતા જાય અને થોડું થોડું બનાવતા જાય અને ચેક કરતા જાય, પણ હું જે મેઝરમેન્ટ કહું છું ને, આ રીતે જો તમે બનાવશો ને તો તમારો લોટ ઓછો નહીં પડે. હવે અહીંયા મેં છે ને ચોખાનો લોટ નાખ્યો ને ત્યારે કેમેરો બંધ હતો, મને ખ્યાલ નહોતો. પછી મેં કેમેરો ઓન કર્યો પાછો, તો અહીંયા જુઓ, ચોખાનો લોટ પણ 2-3 કપ. ધ્યાનથી જોજો, બે વસ્તુ પરફેક્ટ માપ સાથે, જેટલો ચણાનો લોટ છે એટલો ને એટલો ચોખાનો લોટ. સ્વાદ પ્રમાણે મીઠું નાખી દીધું છે. લાલ મરચું નાખીશું. આ રેશમ પટ્ટી લાલ મરચું છે, એટલે અહીંયા લગભગ મેં 1.25 ચમચી જેટલું નાખ્યું. હળદર નાખી છે અડધી ચમચીથી થોડી ઓછી અને જીરું લીધું છે અડધી ચમચી જેટલું. હવે અહીંયા મોણ માટે તેલ નાખવાનું છે. તો લગભગ મેં 3 ટેબલ સ્પૂન જેટલું આમાં તેલ નાખ્યું છે અને હવે આપણે આને મસળી લેવાનું છે. આજે મારા જમણા હાથમાં વચલી આંગળીમાં એનું વાગી ગયું છે, એટલા માટે મારે ડાબા હાથે આમાં મસળવું પડે છે. મને ફાવતું પણ નથી. તમને એમ લાગશે કે કંઈક અજીબ રીતે આ મસળી રહી છે, પણ મને ડાબા હાથે જરાય નથી ફાવતું, હું જમણેરી છું એટલે જમણા હાથે જ કરું છું બધું કામ. પણ મારી આંગળીમાં ઘાવ થયો છે અને એના લીધે મારે હવે આ મરચાંમાં નાખવી નથી આંગળી, એટલા માટે મેં ડાબા હાથે જ આને લોટને બાંધી લીધો છે. જુઓ, લોટ બાંધવાનું પાણી વગર, ધ્યાનથી જોજો, પાણી વગર લોટ બાંધવાનો છે.
ચલો, બે બે કરીને એટલા તો થયા.
જો પાણી નાખી દેશો તો તમારું રિઝલ્ટ નહીં આવે. બટેટાથી જ આ લોટ બંધાઈ જાય એટલો જ લોટ નાખવાનો આના અંદર. ઉપરથી થોડું તેલ નાખીને આપણે કેળવી લીધું છે. ખાસ ફરી વખત રિપીટ કરું છું, જેટલા બટેટા છે એમાં સામે લોટ તમે ચાહો તો ધીમે ધીમે નાખજો, ઓછો ઓછો નાખજો અને ધીમે ધીમે લોટ બાંધતા જજો, પાણીનો ઉપયોગ નહીં કરતા. અહીંયા તેલ તળવા માટે મૂકી દીધું છે. અને જુઓ, અહીંયા મારી પાસે બે કાણાવાળી જાળી છે, એક થોડું મોટું છે જે ગાંઠિયા ટાઈપ બનશે અને એક છે મીડિયમ. આનાથી બારીક પણ એક સેવ હોય છે, પણ એટલી બારીક કરવાની જરૂર નથી, કારણ કે એ પછી જલ્દી કલર પકડી લે છે અને એ નરમ પણ જલ્દી થઈ જાય છે. આપણે આ પરફેક્ટ છે, તો હું આ જ માપથી આજે કરવાની છું. અહીંયા મારા પાસે સાઉથ ઇન્ડિયન સ્ટાઇલનું ચકલીનું મશીન છે. આ લાકડાનું મશીન આવે છે અને આને ફક્ત એક જ વારમાં પ્રેસ કરો એટલે એક વાટો આખો તમારો નીકળી જાય. તો અહીંયા આપણે આને નાખી દઈશું આ બ્લેડને. આ બ્લેડ આની નથી, બીજા કોઈ મશીનની છે, પણ આમાં આવી જાય છે ફિટ એટલે મેં નાખી છે, કારણ કે આના સાથે તો ચાર જ બ્લેડ આવી હતી ને એના અંદર કોઈ મેચ જ નહોતું કાણાનું, તો એ નથી વાપરી. અહીંયા આગળ બીજા મશીનની છે. હવે એ નાખીને લોટ નાખી દીધો જેટલો સમાય એટલો. અને જુઓ, વન ટાઈમમાં આપણે આમાં તેલમાં આને સેવને પાડી દેવાની છે. હવે જ્યાં સુધી ફેસ આવે છે ને તેલમાં, ત્યાં સુધી આપણે આને હલાવવાનું કે અડવાનું નથી. જ્યારે ફેસ આવી રીતે એકદમ ઓછો થઈ જાય અને બંધ જેવો થઈ જાય ને પછી આને પલટી કરી લેવાનું છે એક જ વખત. બસ એક અને બે વખત પલટી કરશો ને એટલે કલર પકડાઈ જશે તમારો. પરફેક્ટ કલર આવી જાય એટલે તરત તેલમાંથી કાઢી લેવાની છે. આને તળાતા લગભગ 3 મિનિટનો સમય મને લાગ્યો હતો. હવે જુઓ, કલર પણ આવી ગયો છે પરફેક્ટ, આપણો ગોલ્ડન બ્રાઉન જેવો કલર આવ્યો છે. ડાર્ક બ્રાઉન નહીં કરતા, ગોલ્ડન બ્રાઉન કરજો. તો આને આપણે પ્લેટમાં કાઢી લઈએ. આ રીતે જ હું બીજું પણ તમને કરીને દેખાડી દઉં છું. જુઓ, બીજી વખત પણ આ રીતે જ એક જ વખતમાં આને ગોળો બનાવજો. વચ્ચે છે ને એનો આમ ગોળા જેવું બનવું જોઈએ, પછી થોડી ઘણી તો એ પોતે જ છૂટી પડી જાય છે. બસ ખાલી આપણે ગોળો બનાવવાનો છે, જેથી આપણે એને પલટી કરવામાં ઇઝી પડે. જો તમે એને લાંબુ ને આડું અવળું નાખશો ને તો બધી સેવ તૂટી જાય છે. જુઓ, કેટલી સરસ કલર આવ્યો છે. નજીકથી પણ બતાડું છું અને છેલ્લે પણ બતાડીશ. તો આને પણ આપણે એ રીતે જ ફેસ ઓછો થાય પછી જ પલટી કરીને અને બંને સાઈડથી ગોલ્ડન બ્રાઉન કરી લેવાની છે. તો જુઓ, અહીંયા ફેસ ઓછો થઈ ગયો ને, હવે આને પણ આપણે પલટી કરી લઈએ.
બહુ ફાસ્ટ કામ કરું છું મેં. સોરી, થોડું તને બોલાય મેં.
તો છે ને પરફેક્ટ રીતે. અને જુઓ, ગોળો બનાવ્યો છતાં પણ છૂટી છૂટી તો થઈ જ છે ને. તો બસ આ રીતે જ બધી આપણે બનાવીને તૈયાર કરી લઈશું.
નહીં, ગરમી બહુ છે ને, તને બોલાઈ દઉં. હવે આ બાજુ હું અહીંયા નાનકટી બતાવું.
મારી રેસીપીમાં તમને થોડું ઘણું પણ જો કંઈ પસંદ આવ્યું હોય તો પ્લીઝ આને લાઇક કરજો, એક નાનું કમેન્ટ્સ કરજો અને શેર કરવાનું ન ભૂલતા. તો આ રીતે જ બધી સેવ મેં તૈયાર કરી લીધી છે.
એ બંગાળી 30 કલાક.
તો જુઓ, તૈયાર છે આપણી આલુ ભુજીયા, જેને આપણે બટેટાની સેવ પણ કહી શકીએ છીએ. 15 દિવસ સુધી સ્ટોર કરો અને જ્યારે મન ચાહે ત્યારે એન્જોય કરો. તો તૈયાર છે આ બટેટાની સેવ. આમાં વચ્ચે તમને ક્યાંક ક્યાંક થોડું તેલ દેખાશે ને, અત્યારે ઉપરનો જે આપણો છે ને એ બહુ જ ગરમ છે, એ લાસ્ટમાં નાખ્યું હતું ને જુઓ, એકદમ ખસ્તા છે. I hope આજની આ રેસીપી તમને પસંદ આવી હશે. પસંદ આવી હોય તો લાઇક, શેર, કમેન્ટ્સ કરવા ન ભૂલતા. મળીએ આવી જ કોઈ અવનવી વાનગીઓ સાથે, ત્યાં સુધી આવજો.
પનીર તો અહીંયા મળતું નથી.